હવાર હવારમાં શું આમથી આમ આટા મારું છું? ચાર વાર કીધું ચા મેલ, ચા ચા મેલો ને. હા, હું જોઈ રહી પાછી. ઉઠ્યો તમારો લાડકવાયો, ઉઠ્યો.
પણ ઊંઘવા દો ને, રવિવારની રજા છે તો તમારે શું કામ છે?
અરે તારા લીધે જે બગડી જવાનો, જોજે તું એક દિવસ. પછી હેરાન કરશે તને ને મને બેન, તારા લીધે મારે હેરાન થવાનું.
ભલે બગડતો.
બગડવા દો.
અરે સો કે જતા રહ્યા.
એટલે પ્રાણાયામ કરું છું, દેખાતું નહીં?
અરે પણ અડધો કલાકથી આવી રીતે બેઠા હતા ને હાથે ખુલ્લા થઈ ગયા. મેં કીધું શું થયું?
અરે ભાઈ કરવા દે ને પ્રાણાયામ, તને શું તકલીફ છે? બધી વાત એક દાડો ઘેર રહીએ એમાંય શાંતિ નહીં તમારા નામની.
હારું હારું કરો ને ચૂપચાપ.
હવે બોલ્યા વગર બેહી રહેજે. ક્યાં આગળ પડ્યું છે તું? કે આગળ પડ્યું, આગળ પડ્યું, દેખાતું જ છે ને.
અરે થોડી આંખો લગાવીને જોવો ને, ત્યાં જ છે. તમે જ મૂક્યું તું.
અરે મેં મૂક્યો તો મને ના મળે? વાત કરે છે તે જાતે ઉધી લેજે ભાઈ. હું શું કહું, આજે રવિવારનો દાડો છે તો ભજીયા ભજીયા કરો.
અરે રવિવાર છે તો અમારે રજા ના હોય આજે?
ચાલુ દાડે કહું આ બનાવો પેલું બનાવો કે રવિવારે બનાવે, રવિવારે કીધું કે રજા. એટલે હું મોડું છે તે
તો તમારે રજા હોય તો અમારે ના જોઈએ?
ખાઈ આવું છું બહાર જઈને.
ફરી ઊંઘવા માંડે.
તો રવિવારનો દાડો છે તો ઊંઘવા દે ને ભાઈ.
અરે આપણા ખબર કાઢવા નહીં જવાનું, તમને ખબર નહીં?
રવિવાર હોય ને એટલે જ તમારા બધી લોડીઓ હોય, ખબર લેવા જવાનું, પેલા ઘેર આ છે, પેલા ઘેર તે છે.
તો બીજે દિવસ રજા મૂકી દો.
તો ખબર પડવી જોઈએ, ગમે ત્યાં ચાલુ દાડે જઈ આવતા હોય તો.
હેડો ફટાફટ ઊભા થાવ.
એક દાડો રજા હોય એમાંય લોહીના પીનારા.
સવારની હું જોઈ રહી છું, કંકોત્રી આવીને ત્યારના તમે ગુસ્સે ગુસ્સે ફરી રહ્યા છો.
મારા ઘરની વાત છે, તું શું લેવા વચ્ચે પડું છું? ગુસ્સે ગુસ્સે ફરું, ગમે તેમ ફરું, તારા વચ્ચે નહીં પડવાનું.
તમારા ઘરની વાત હતી તો મને શું લેવા લગ્ન કરીને લાયા હતા? અને એટલું બધું પદ ખસી જતું હોય તો નહીં આવવાનું લગ્નમાં.
અરે પદ ખાઈ જવાની વાત નહીં, આખા ઘરના નામ પાછળ ડોક્ટર ને એન્જિનિયર લખ્યું છે, મારા નામ પાછળ કેમ નહીં લખ્યું?
તમે એન્જિનિયરિંગ કર્યું, પાસ તો થયા નહીં, તો તમારા પાછળ શું લેવા એન્જિનિયર લખાવડાવે?
અરે તને ખબર છે હું ફેલ થયો છું, ઘરનાને ખબર છે ફેલ થયો છું, આખા ગામને થોડી ખબર છે હું ફેલ થયો છું. તમારે જ મારી નીચી પાડી હોય તો ગામની વાત તો સાઈડમાં રહી.
એક કામ કરો, ભલે કંકોત્રીમાં ના લખાયું, વાંધો નહીં, તમે ફેસબુકમાં લખી દો, એટલે તો શાંતિ થઈ જશે ને તમને.
તો કંકોત્રી શું લેવા છપાઈ છે? ફેસબુક ઉપર મૂકી દેવું તું ને લગનનું. અને તું વચ્ચે ના પડે, આજે મને બહુ ગુસ્સો આવ્યો છે.
તમારા ઘરના ના લખાવ્યું એમાં મારી ઉપર શું લેવા ગુસ્સે થાવ છો? મારી ઉપર ગુસ્સે થવાનું જ નહીં.
મારા ઘરના નહીં છપાયું ને હું એમના જોડે લડી લે, તું વચ્ચે ના પડે. હવે તો મને લગનમાં આવતા શરમ આવશે, કોક જોશે જ કહેશે આ ભણ્યા વગરના ભાઈ છે.
એટલી બધી શરમ આવતી હતી તો ભણવાના ટાઈમે ભણી ના લઈએ? રખડી ખાધું છે અને હવે પાછું એન્જિનિયર લખાવું છે.
એન્જિનિયર તો લખાયું નહીં. હવે એક કામ કરો, બે માણસ રાખો, ઘેર ઘેર જઈને બધાને કહી આવો કે આ ભણ્યો નહીં.
એક તો ઘરમાં લગન આવ્યું છે ને આ શું ધંધા માંડ્યા છે? નાની નાની વાતોમાં રિહાઈ જાવ છો, ખબર નહીં પડતી? બુદ્ધિ વગરના માણસ છો તમે.
અરે આ વાત તો છે કે આગળ ઊંધી જવાની, તું જોતો ખરા.
તમે ઝઘડવાનું બંધ કરો. હવે ઘરમાં કોઈ બી પ્રસંગ આવશે ને તો તમારી પાસે ડોક્ટર લખાવડાઈ જઈશું, બસ.
આ બધા ભેગા થઈને મને કેમ એવું લાગે છે જાનવરોનો ડોક્ટર લખાવશે?